કેમ છો દોસ્તો? Welcome back to Gujju car wala. ભાઈઓ, આજે ખાલી ને ખાલી છે ને સાવ મફતના ભાવમાં કહેવાય ને, એટલે આ ગાડી પ્રમાણે રેટ મફતના ભાવમાં કહેવાય ને, એટલે કે તમારા માટે 6,50,000 રૂપિયામાં. હા ભાઈઓ, ખાલી 6,50,000 રૂપિયામાં આ creta તમારી હો ભાઈ. ડીપી કે નહીં, ખાલી ઓરિજિનલ કિંમત ગાડીની 6,50,000 રાખી છે. હવે ગાડીના મોડલની એની વાત કરું ને તો 2015ની, સેકન્ડ ઓનર, ડીઝલ અને એસએક્સ પ્લસ મોડલ રહેવાનું. ભાઈ, બહુ લિમિટેડ લોકો પાસે આ મોડલ છે એસએક્સ પ્લસ. સાચું કહું ને મારા ભાઈઓ, ગાડી એકદમ પ્રીમિયમ. અને હા, અહીંયા આવો, અહીંયા આવો. ગાડીમાં તમને છે ને વીઆઈપી નંબર 26 26 24 નંબર મળી જવાનો. હવે ગાડી ડીઝલ રહેવાની અને સેકન્ડ ઓનર છે. ભાઈ, એક નંબર ગાડી. એકવાર તમે ખાલી ગાડીની કન્ડિશન ચેકઆઉટ કરો. આગળ તમને ગાડીના પ્રોજેક્ટર લેમ્પ મળી જવાના, ફોગ લેમ્પ મળી જાય છે. અને નજીક આવો, તમે એલોય વ્હીલ ચેકઆઉટ કરો ગાડીના. અને ટાયર પણ તમને છે ને ગાડીના બ્રાન્ડ ન્યૂ કન્ડિશનના ટાયર પણ મળી જવાના. જોઈને હવે 360 ડિગ્રીથી હેડ લેમ્પ પર પણ તમને ઇન્ડિકેટર મળી જાય સાઈડ લાઇટનું. હવે આવી જાઓ, બૂટ સ્પેસ ગાડીની તમને ચેકઆઉટ કરાવી દઉં. ભાઈ, creta છે એટલે એકદમ લક્ઝરી અને એ પણ એકદમ સાવ મફતના ભાવમાં 6,50,000 રૂપિયામાં. ભાઈઓ, ડેકી તો જુઓ ગાડીમાં, કેટલી બધી બેક સ્પેસ ગાડીમાં તમને મળી જાય. ઇન્ટિરિયર જોવું છે ને? ચલો, ઇન્ટિરિયર પણ બતાવી દઉં. એ ભાઈઓ, આવી જાઓ. ખાલી cretaનું ઇન્ટિરિયર તો જુઓ ભાઈ, લાલ ટમેટા જેવી ગાડી અને ઇન્ટિરિયર પણ એકદમ પ્રીમિયમ ઇન્ટિરિયર. તમને ઓફલાઈન નેવિગેશન મળી જવાનું, ઓટો ક્લાઇમેટ એસી અને હા, ગાડી છે ને ઓટોમેટિક રહેવાની. અહીંયા તમને વોલ્યુમ સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમના સ્ટેરિંગ કંટ્રોલ મળી જાય છે. પછી પુશ સ્ટાર્ટ બટન મળી જવાનું ગાડીમાં અને ભાઈ, પ્રીમિયમ આર્મરેસ્ટ મળી જાય. સાથે ગાડીમાં છે ને પાછળ પણ તમને એસીના વેન્ટ અને પ્રીમિયમ આર્મરેસ્ટ તમને બેકમાં પણ મળી જવાનું છે ને. એકદમ કમ્ફર્ટ વાળી ગાડી કેવી લાગી ભાઈ? વીઆઈપી નંબર વાળી creta છે ને એકદમ જોરદાર. તો ગાડીના કિંમતની વાત કરું ને તો ખાલી ને ખાલી સૌથી જોરદાર રેટ એક જ પેજ પર તમને gujju car wala પર જ મળી જાય. કેટલો? તો ખાલી તમારા માટે સ્પેશિયલ કિંમત 6,50,000 રૂપિયામાં આ creta તમે તમારા ઘરે લઈ જશો, તમારું સપનું પૂરું થઈ જશે. તો આ ગાડીની વધારે માહિતી લઈએ તો ડિસ્પ્લે પર નંબર આપેલો અને એડ્રેસ પણ તમને કેપ્શનમાં આપી જ દઉં છું. અમદાવાદમાં સફલ કાર આવેલું ઝુંડાલમાં, ત્યાં પહોંચી જ જજો. અને આવી જ બીજી ગાડીઓ જોરદાર જોવા માટે આજે જ આપણા ભાઈને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત.